Welcome back. રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા યોજાવાની, જ્યારે ત્રણસો જગ્યાઓ માટે એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. રાજ્યભરના સાતસો ચોપન કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરાયું છે. GPSC પ્રથમ વખત બાયોમેટ્રિકના આધારે પરીક્ષા લઈ રહ્યું છે. ત્રણસો જગ્યા માટે આ પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યભરના સાતસોથી વધુ કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરાયું છે. GPSC પ્રથમ વખત બાયોમેટ્રિકના આધારે આ પરીક્ષા લઈ રહ્યું છે, જેથી પૂરતો બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
State tax inspector class થ્રીની છે એક્ઝામ. તૈયારી સારી છે, પણ હવે આગળ જોઈએ કેવું છે પેપર. આ વખતે ચેરમેન હસમુખ સર છે, તો જોઈએ હવે. ફર્સ્ટ ટાઈમ જ છે એક્સપિરિયન્સ, સો એ લોકોએ બી ધ્યાન રાખવું જોઈએ કે આ રીતે આવી રીતે પેપર ના ફૂટે અને ગવર્મેન્ટ તરફથી એ બાબતની ધ્યાન રાખવી જોઈએ.
તૈયારી તો સારી છે, પણ હવે જોઈએ છે, કદાચ પેપર સારામાં સારું લેવાઈ જાય એ જ આશા છે અને પેપર લીક ના થાય એવી આશા છે.
તૈયારી તો ચાલે છે, જે રીતે એક્ઝામની આટલા ટાઈમથી કરતા જ હતા તો એટલો કોઈ ઇશ્યુ નથી, પણ ફર્સ્ટ ટાઈમ કોઈ આવી એક્ઝામ આપું છું તો થોડું ઘણું રહેશે. ક્વેશ્ચન્સ કેવા હશે, ટાઈમ પર પતશે કે નહીં, રિઝનિંગ અને મેથ્સ કેવું રહેશે.
કેટલા સમયની આ તૈયારીઓ હતી તમારી અને આખરી હવે પરીક્ષા તમે આપવા પહોંચી રહ્યા છો?
Around five six month.
શું લાગે, ક્લિયર કરી નાખશો?
કરીએ છે તો કરી જ નાખવાનું.
કોઈ ભય ખરો છે, ભૂતકાળમાં પેપર ફૂટ્યા છે?
એ મતલબ હું પહેલી જ વાર આપું છું, પણ મને એવો ભય ઓલવેઝ રહે છે કે હું પેપર આપવા જાઉં અને પેપર ફૂટી જશે તો મારું શું થશે.
તો રોકાઈશું એક નાનકડા વિરામ માટે.